કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હાજરી આપી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત સહકાર ક્ષેત્રના અગ્રણીઓ ઉપરાંત દેશભરમાંથી સહકારી દૂધ મંડળીઓ, સહકારી બેંકો, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનોના સભ્યોએ ઉપસ્થિત રહીને આ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. ગુજરાત સરકારે નેનો યુરિયા અને નેનો ડીએપી પર પચાસ ટકાની સબસિડી આપવાની યોજના શરૂ કરી છે, જે અંતર્ગત આજે નેનો ખાતરની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે અમદાવાદમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ અન્ય પોલીસ અધિકારીઓ જોડાયા હતા. રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આ વખતની રથયાત્રામાં ટેકનોલોજી, હ્યુમન રિસોર્સ અને વીસ જેટલા અદ્યતન ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. સાથે જ તેઓએ પોલીસને સંપૂર્ણ સહકાર આપવા માટે લોકોને વિનંતી કરી હતી. અમદાવાદ ટ્રાફિક પોલીસે હાથીજણ સર્કલ નજીકથી પાંચસો રૂપિયાના દરની અઢારસો બાવન નકલી નોટો સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા, જેમાં અમદાવાદ શહેરમાં હાલ રથયાત્રાને પગલે સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, જેને પગલે અમદાવાદ ટ્રાફિક પોલીસે હાથીજણ સર્કલ નજીક એક શંકાસ્પદ કાર રોકાવી તપાસ કરતા તેમાંથી નકલી ચલણી નોટો મળી આવી હતી. ત્યારે પોલીસે પાંચસોના દરની નવ પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતની નકલી નોટો કબજે કરી કારમાં સવાર મેહુલ સોની, નિખિલ સોની અને વિશાલ નામના આરોપીઓની ધરપકડ કરી હતી.